પાટણ જિલ્લાના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને જીતાડવા માટે રબારી સમાજના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ગામે ગામથી રબારી સમાજ મોટી સંખ્યામાં ઉમટી પડ્યો. જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કોલ્હાપુર ગામ ખાતે પાટણ લોકસભા ત્રણના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીને જીતાડવા માટે રબારી સમાજનું સંમેલન યોજવામાં આવ્યું હતું. સાથોસાથ અન્ય સમાજના મહાનુભાવો પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સોમનાથ મહાદેવ મંદિર ખાતે સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરતસિંહ ડાભી, રાધનપુર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય લવિંગજી સોલંકી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દશરથજી ઠાકોર, માલધારી સમાજના આગેવાન અરજણભાઈ રબારી, ગોવાભાઈ રબારી, કોલ્હાપુરવાળા માધાભાઈ રબારી, પૂર્વ પ્રમુખ અને રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ લગધીરભાઈ ચૌધરી, રમેશભાઈ ઠક્કર, ડૉક્ટર દેવજીભાઈ પટેલ, સુરેશભાઈ ઠાકોર, રામભાઈ આહિર સહિતના મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત રહી અને ઉમેદવાર ભરતસિંહ ડાભીને જીતાડવા માટે સૌ કોઈ લોકો કટિબદ્ધ બન્યો હોવાનો સૂર તેમણે વ્યક્ત કરવામાં આવ્યો હતો અને જંગી લીડ આપવાની પણ વાત તેમણે ઉચ્ચારી હતી.
પદ્મા નભી એવોર્ડ જેને મળ્યો છે, માલજી કાકા આપણામાં હોય, ગોવાભાઈ દેસાઈ આપણામાં હોય, રણછોડભાઈ રબારી આપણામાં હોય, તો અમારે શંકા કરવાની ક્યાં જરૂરત છે? પણ તમે ડબલ તાકાતથી તમારે અને અમારે કામ કરવાનું છે અને જે 5 લાખથી ઉપર મતે જીતાડવાના. કારણ કે મોદી સાહેબના વિકાસની વાત કરીએ તો અહીંયા 12 વર્ષ મુખ્યમંત્રી રહ્યા ત્યારે તમે ને અમે જોયું છે કે મારે મારા ગુજરાત.